ડેડીયાપાડા ખાતે આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ડેડીયાપાડા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ગતરોજ રાત્રિના સમયે ડેડીયાપાડા ખાતે ગરબા રમતા સમયે મહાદેવ મંદિર બોલાચાલી થઈ હતી અને ઓડ સમાજના અમુક લોકો દ્વારા આદિવાસી સમાજના બહેનોને ભીલ ભીલડીઓ જેવા અપમાનજનક શબ્દો વાપરવામાં આવતા માહોલ ગરમાયો હતો. તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. પ્રતિનિધિ મિનહાજ મલેક, ડેડીયાપાડા.
સમાજના લોકો આવ્યા છે. જે ગઈ રાત્રે જે નોરતામાં જે ઘટના બનેલી એ પીડિતા સાથે અમે આવ્યા છે. પીડિતા સાહેબ એમના મોઢે કહેશે.
ગઈકાલે રાત્રે અમે જ્યારે ગરબા
પછી ફોટો કાઢી લેશે.
હમ. બોલો.
જ્યારે ગરબા ચાલતા હતા ત્યારે અમારો છોકરો જે ઊંઘવા થયો હતો, તો હું અને મારા હસબન્ડ અમને એને ઘરે સુવડાવવા જતા હતા, ત્યારે જે ઘટના ગરબા ટાઈમે બની હતી, એ ટાઈમે જે સામેની પાર્ટી હતી એ અમને અધવચ્ચે મળી અને મારા હસબન્ડ પર પહેલાં એમના પર વાર કર્યો, પછી મારા છોકરાને પણ એમને ફેંકી દીધો અને મને પણ હાથ પકડીને સાઈડ પર લઈ ગયા. આ ઘટના બની હતી, જેથી અમે તમારી પાસે આવ્યા છીએ.
એ ભેદભાવ એવું છે જ નથી, પણ આ લોકો અમુક હવે કોના કહેવા પર કરે છે એ અમને ખબર નથી, પણ આ વસ્તુ ડામવું છે
છે જ નથી. અને કોઈ વાંક જ નહીં સાહેબ, કોઈ દુશ્મન.
કરવા આવ્યા છે કે અવારનવાર આજે સામેવાળા ઓડ ઓડ સમાજના લોકો છે એ જ્યારે પણ આવું કંઈ ઘટના બને છે પહેલાં મારી લે છે અને પછી બેન બેન દીકરીઓને ગમે તે વર્તન કરે છે અને ચેનચાળા પણ કરે છે. એટલે આ વસ્તુ સાહેબ એમને જોઈને બીજા સમાજના લોકો કે આ અમારા સમાજના લોકો પણ પ્રેરાય, એટલે એને ડામવા માટે કડકમાં કડક કાર્યવાહી થાય. અને હવે એ લોકોના સમાજના છે ને પહેલાં પણ એવી ઘટનાઓ બની ગઈ તો એમના સમાજના આગેવાનો આવીને હાથ જોડી માફી માગે ને હવે પછી કોઈ ઘટના ના બને, પણ વારંવાર ડેડિયાપાડામાં આ વસ્તુ ઘટના બનતી રહે છે સાહેબ. એટલે દરેક સમાજના માણસો આવીને ગામ વતી કંઈક આમ એક પહેલ થાય ગામમાં કે કોઈની જ્ઞાતિ પર કે કોઈ પણ પ્રકારની ટિપ્પણી ના થાય.
તો જ્ઞાતિ પર તો ના જ કરે ને.